મહારાજ'ની રિલીઝ પર રોક યથાવત રાખવા માંગ. ભાવનગરમાં સમસ્ત વૈષ્ણવ સમાજ દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહારાજ ફિલ્મમાં સનાતન ધર્મ અને વૈષ્ણવ સંપ્રદાયની ધાર્મિક લાગણી જે રીતે રજૂ કરવામાં આવી છે તેનાથી ભાવનગર સમસ્ત વૈષ્ણવ સમાજની લાગણી દુભાતા આજરોજ કલેકટર કચેરી ખાતે એકઠા થઈને કલેકટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ ફિલ્મ રિલીઝ ન થાય તેવી વૈષ્ણવ સમાજ દ્વારા માંગ. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
સમસ્ત વૈષ્ણવ સમાજ વતી મહારાજા ફિલ્મમાં જે સનાતન ધર્મ, વૈષ્ણવ સંપ્રદાય વિશે જે ખોટી રજૂઆત કરવામાં આવી છે એ અંગેનો વિરોધ અને આવેદનપત્ર આપવા અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા હતા અને હવે અમારો વિરોધ પ્રગટ કરવા આવેલા. સમસ્ત ભાવનગર વૈષ્ણવ સમાજના બધા આગેવાનો અહીંયા હાજર છે. અમે અમારી લાગણીઓ રજૂ કરી છે. તમને પણ વિનંતી કરીએ છીએ કે ભાવનગર વૈષ્ણવ સમાજનું તમે પ્રતિબિંબ ફાળો, સાચી અમારી જે અમારી લાગણી છે એનો તમે સૂર પુરાવો. જય શ્રી કૃષ્ણ.